आज की ये मंगल घर सभा प्रथम दिन की प्रारंभ हो रही है। दो हजार तिरानवेवीं घर सभा के मंगल आरंभ में।
હેલો, જય સ્વામિનારાયણ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છે mahuva પ્રથમ વાર્ષિક મહોત્સવની ભવ્ય તેથી ભવ્ય જે ઉજવણી કરવામાં આવી છે, એમાં પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામી દ્વારા જે સુવર્ણ સિંહાસનનું જે ઉદ્ઘાટન થવાનું છે, તદુપરાંત તેમની આરતી થવાની છે. અને અહીંયા જે તારીખ ચાર એક બે હજાર છવ્વીસથી લઈને જે છ તારીખ લગીનું ભવ્ય તેથી ભવ્ય જે આયોજન ગોઠવવામાં આવેલું છે, એમાં ઘણા બધા અલગ અલગ કાર્યક્રમો રહેવાના છે. તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. જોજો.
દર્શન કરકે મિટે સભી કે ભવસાગર કે ભાર. સુવર્ણ સિંહાસન વિરાજે મહાપ્રભુ શ્રી સ્વામિનારાયણ. સુવર્ણ સિંહાસન વિરાજે.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય.
ઠાકોરજીના નૂતન સુવર્ણ સિંહાસનના દરવાજા ખોલી અને પૂજ્યપાદ ગુરુ સર્વે સંતો આપણું નૂતન સુવર્ણ સિંહાસન તેનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. આપણે જોરદાર તાળીઓના નાદથી આ પૂજનને વધાવીએ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. અને પૂજ્યપાદ ગુરુ શ્રી ગૌરી હાથે બોલો સ્વામિનારાયણ ભગવાન. ધ્વજાઓ ધ્વજાઓ લહેરાવી અને ભગવાનના આપણે નૂતન સુવર્ણ સિંહાસનના અંદર દિવ્ય દર્શન કરીશું. બોલો ગૌરીનાથ મહારાજની જય. સર્વે સંતો પુષ્પાભિષેક કરી અને ઠાકોરજીને વધાવી રહ્યા છે. સંતો પુષ્પાભિષેક કરી ઠાકોરજીને વધાવી રહ્યા છે. હવે નૂતન સિંહાસનની અંદર ઠાકોરજીની પ્રથમ આરતી આપણે કરીશું, જેથી કરીને સ્ત્રી ભક્તોને પાછળ દર્શન થાય.
જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયા. બળવંત બહુનામી, ચરણ સરોજ તમારા બંધુ કરજો.
કરુણાનિધિ કરુણા પ્રભુ કીધી.
બધા ભક્તો પાસે ધજા છે તો ધજા ફરકાવી અને આ નૂતન સુવર્ણ સિંહાસનના ઉદ્ઘાટનને આપણે વધાવીશું. બોલો સ્વામિનારાયણ ભગવાનની, ગોપી ગોપીનાથજી મહારાજની જય. સાલણાવા વાળા અર્પણ કરવા પધાર્યા છે તો એ પણ પૂજ્યપાદ ગુરુશ્રીને એ હસ્તમાં ભક્તોને દિવ્ય આશીર્વચન પાઠવી રહ્યા છે. કનુ સાથે સાથે વાલા ભક્તજનો, પૂજ્યપાદ ગુરુશ્રી અત્યારે ઘર સભામાં પધારી રહ્યા છે, માટે સભા મંડપની અંદર બધા ભક્તોએ જવાનું છે. ઠાકોરજીને જેમણે તિલક અર્પણ કર્યું છે એવા ધવલભાઈ જીવનભાઈ સોરડિયા, એમણે પૂજ્યપાદ ગુરુશ્રી આશીર્વાદની પુષ્પ.
ઉદ્ઘાટન કરીને હવે આપણે નીચે ઉતરી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ ઘર સભા તરફ. આ જગ્યા ઉપર ખૂબ સુંદર મજાનું છે વિશાળ જે હોલ બનાવેલો છે તે જગ્યા ઉપર ઘર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાનું જે મંદિર સોનેરી કલરથી ઝગમગી દેવામાં આવ્યું છે. એમાં ઘણા બધા ભાવિ ભક્તો અત્યારે જે દર્શન કરીને હવે ઘર સભા તરફ આગળ વધી રહ્યા છે. અને અહીંયા તમે જો ખૂબ જ સરસ મજાની વિશાળ જગ્યાની અંદર જે આ મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ મહોત્સવ જે ઉજવવામાં આવી રહ્યો છે.
બોલો સ્વામિનારાયણ ભગવાન કી. સ્વામિનારાયણની ભાવરસાની પૂર્વ ભૂમિ, ભૂમિ, ભૂમિ મહુવા ધામ કે આંગન में भव्य भव्य शीतलबद्ध मंदिर में भगवान स्वामीनारायण विराजमान हुए रत्न सिंहासन में लक्ष्मी नारायण देव हरिकृष्ण महाराज मंदिर मंदिर में विराजमान हुए और प्रथम वार्षिक पाटोत्सव आ गया।
હોલની અંદર હવે આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. ખૂબ સુંદર મજાની આ જગ્યા ઉપર જે વ્યવસ્થા કરવામાં આવી છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. અને અહીંયા તમે જુઓ ઘણા જ બધા ભાવિ ભક્તો અત્યારે જે કથાનું રસપાન કરી શકે તે માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે ખુરશીની પણ સરસ વ્યવસ્થા છે અને વચ્ચેની તરફ જે એન્ટ્રી ગેટ છે તે આ જગ્યા ઉપર પણ સરસ મજાનું જે કાર્પેટ પાથરેલું છે. ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે ખૂબ સુંદર મજાની જે પંખાની પણ સુવિધા કરેલી છે.
જો જોતામાં એક વર્ષ પૂરું થઈ ગયું. ગયા વર્ષે તો આ સમયે ધામધૂમથી મહુવાને આંગણે લાખો ભક્તોનો માનવ મહેરામણ મહુવા ધામને આંગણે જાણે ખડો થયો હતો એ મહોત્સવ.
અને પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામી જે એ જે બિરાજમાન થઈ ગયા છે.
આપણા મંદિરના નિર્માતા પરમ પૂજ્યપાદ ગુરુવર્યશ્રીના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ અને વિશેષ આનંદ આપણને એ વાતનો થાય કે લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ સુવર્ણ ગુરુવર્યશ્રી આજે આપણી વચ્ચે જ્યારે ઘર સભાનો લાભ આપવા માટે જ્યારે વ્યાસપીઠ, ખબર છે પૂજ્ય ગુરુશ્રી કેટલો પરિશ્રમ કરીને અહીંયા પહોંચ્યા છે.
ચાલો હવે આપણે અંદરની તરફ જઈને જે પૂજ્ય ગુરુના દર્શન કરીએ અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ જગ્યા ઉપર છે, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો.
કાલ રાત્રિએ નીકળીને અહીંયા પધાર્યા છે. એકવાર તાલીઓથી આપણે સૌ વધારીએ. ગોપીનાથજી મહારાજનો પ્રસાદીનો હાર લઈ અને ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ, મેનેજિંગ ટેમ્પલ મેનેજિંગ ટેમ્પલ બોર્ડના ચેરમેન સ્વામી પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિજીવન સ્વામીજી આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત છે, પૂજ્ય વયોવૃદ્ધ સદગુરુ ભક્તિતનય સ્વામી આપણી વચ્ચે ઉપસ્થિત છે, પૂજ્ય મારે કોઠારી સ્વામી ઉપસ્થિત છે. તાલીઓ નાદની સાથે આપણે સૌ आज की ये मंगल घर सभा प्रथम दिन की प्रारंभ हो रही है। दो हजार तिरानवेवीं घर सभा के मंगल आरंभ में आइए ठाकुर जी महुआ, હર્ષદભાઈ છત્રભુજભાઈ મહેતા મહુવા,
તો મિત્રો, આ તો પ્રથમ વાર્ષિક મહોત્સવનું જે ઉદ્ઘાટનની શરૂઆત, આની પછી પણ સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ વિડીયો આવવાના છે, તે જોવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે.
પરેશભાઈ આંબાભાઈ કોરડિયા ભાંગડિયા, રોહિતભાઈ ઘનશ્યામભાઈ બાબરિયા ગાંધીનગર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.